ધારાસભ્ય હતો, જે હતો એ વખતે જે આવે સલાહ આપે, જે આવે સલાહ આપે. સલાહ આપવાનો દરેકનો અધિકાર છે. અમે કંઈ સર્વજ્ઞ નથી, અમને બધી જ ખબર છે, અમે બધા જ કામના અનુભવી છીએ, અમે બધી જ કામમાં નિષ્ણાત છીએ એવું નથી. પણ સલાહ આપનારની કેપેસિટી, કોઈક મોટો પ્રોફેસર હોય અને મને કંઈક લખવામાં સલાહ આપે બરોબર, આ વિષ્ણુભાઈ જેવા ડૉક્ટર હોય અને હું આરોગ્ય મંત્રી હોઉં અને કોઈ સલાહ આપે કે નીતિનભાઈ આરોગ્ય વિભાગમાં આવું કરવું જોઈએ, તો એ મારા માથાપેર ગણાય. કોઈ મોટા ઉદ્યોગપતિ હોય અને એમ કહે કે સરકારે ઉદ્યોગ નીતિ આવી કરવી જોઈએ અને મહેસાણામાં જીઆઈડીસીને ફાયદો થાય, ઉદ્યોગોને ફાયદો થાય, લોકોને રોજગારી વધે, ધંધા વધે, આવું કરો તો ફાયદો થાય, તો એવા લોકો સલાહ આવકારીએ છીએ. પણ ઘેર, માફ કરજો કોઈના ઉપર નથી કહેતો, પણ ઘેર બેસીને પત્નીને એમ કે કે પાણીનો ગ્લાસ લાવીને ખાટલામાં બેઠા બેઠા, તો પત્ની એમ કે છાના મારા ઊભા થઈ પી લો, મારા આ કામ ચાલે છે, એવા અમને સલાહ આપવા આવતા હતા. બોલો હવે, જેના ઘેર એની પત્ની એને પાણીનો ગ્લાસ ના આપે અને એમ કે છાના માના ઊભા થઈને પી લો, કારણ કે પત્ની ખબર હોય કે કશું નહીં કરતા, ઉપરથી ઘેર બેઠા મારું કામ વધારે છે. હવે એવા લોકો નબળા પડે એટલે પાછા તમારા જેવા પકડે. એમને ઘેર હાથ પડે પાંચ દસ જણને જો સલાહ ના આપી હોય તો એમને ઊંઘ ના આવે.